આ વિડીયોની અંદર આપણે ઘઉંની ખેતીને વિશે માહિતી મેળવવાના છે, જેથી વીડિયો પૂરો જરૂર જોવો. ઘઉંનું વાવેતર એ સામાન્ય રીતના જોઈએ તો આપણે જ્યારે ઠંડીની શરૂઆત થઈ જાય ત્યારથી કરવામાં આવે તો બહુ સારું ગણાતું હોય. ઘઉંના બિયારણની અંદર ઘણા પ્રકારની વેરાયટી આવતી હોય. સૌથી લોકપ્રિય વેરાયટીની આપણે વાત કરીએ તો ચારસો સન્નું હે જેવી અલગ અલગ વેરાયટીઓ આવતી હોય ને અલગ અલગ ઉત્પાદન મળતું હોય. આપણે જો આપણે ઘઉંના પાકની અંદર સૌથી અગત્યની બાબતની વાત કરીએ તો તે તેનું વાવેતર છે. જો આપણે વાવેતરની અંદર કેટલું ઊંડું વાવ્યું, કેવું વાવ્યું, કેવી પારી કરી, પછી આપણે કયું બિયારણ વાવ્યું અને કેટલા કિલો વીઘે નાખ્યું, એ ઉપર ઉત્પાદન આધાર રાખતું હોય. અમુક ખેડૂતોએ વીઘે દોઢ મણ સુધી વાવતા હોય અથવા દોઢ મણને ઉપર પણ વાવેતર કરતા હોય, પણ ઘઉંનું વાવેતર એ પચીસ કિલો થાય તો બહુ સારું ગણાય. પછી તો ત્યાંની જમીન ઉપર આધાર રાખે કે કેટલું બી ઉગે, કેટલું ન ઉગે. જો પૂરેપૂરું બી ઉગતું હોય તો પચીસ કિલો રાખવાનું બહુ સારું ઉત્પાદન એ મેળવી શકીએ. હાલના સમયની અંદર તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોની અંદર એકવીસ દાતાની ઊંડથી વાવેતર કરવામાં આવી રહ્યું છે. અને આની ઘઉંનું વાવેતર એ હંમેશા થોડુંક ઊંડું કરવું, બહુ વધારે ઊંડું પણ ન કરવું, કારણ કે બહુ વધારે ઊંડું હોય તો આપણે ઉગાવાની અંદર ઘણો તફાવત જોવા મળે. થોડુંક ઊંડું હોય તો આપણે જ્યારે ઘઉંની અંદર સીલનું પાણી આપીએ ત્યારે તે ઢરી ન જાય અને ખરાબ ન થઈ જાય, તે માટે થોડુંક ઊંડું હોવું જરૂરી છે. જે વિડીયોની અંદર ઓરણી દેખાય તે ધરતીની છે, ગેરબોક્સવાળી પ્રીમિયમ પ્લસ મોડલ. આની અંદર આપણે બીજો ગેર રાખ્યો છે લો સ્પીડનો, અને તેની જ સાથે આપણે નવ નંબરના સક્કર ઓફર ત્રણ ઉપર રાખીને વાવેતર કરીએ ત્યારે આપણે પચીસ કિલો જેટલું વીઘે જાય બિયારણ. આ વીડિયો અંદર હું એમ નથી કહેતો કે તમે મેં કીધું એટલું જ વાવેતર કરો. પોતપોતાના બિયારણ, પોતપોતાની જમીન ઉપર જેટલું તમને અનુકૂળ આવે તેટલું બિયારણનો ઉપયોગ કરો. કોઈ કહે કે ત્રીસ કિલો નાખવું તો ના, તે સારું નથી રહેતું. તમારી જમીનને અનુકૂળ આવતું હોય દોઢ મણ અથવા ત્રીસ કિલો તો નાખો, પણ જો ન આવતું હોય ને પૂરો ઉગાવો મળતો હોય તો ન નખાય. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.